Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સેલની અંદર સાડીઓ બતાવવાના છે આજે પણ ભારે ભારે કલેક્શનમાં. તો પેલા જુઓ, હવે લગ્નગાળાની શરૂઆત થશે તો ભારે સાડીઓનો સેલ ચાલુ કરશું આપણે. ત્રણસો ને પચાસમાં એલાઇનની કુર્તીને પેન્ટ રીસ્ટોકમાં આવી ગયા છે. ત્રણ પેર એકી સાથે લેશો એટલે ખાસ કરીને કહી દઉં છું, એક હજાર રૂપિયામાં ત્રણ પેર આપવાના છે. સિંગલ પીસ લેશો એટલે ત્રણસો ને પચાસ રૂપિયામાં. ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળશે. તો સ્મોલ સાઇઝથી શરૂઆત કરીએ. આ જોઈ લો સ્મોલ સાઇઝ, આ જો આ મસ્ત છે, બધી અવનવી પેટર્ન. આ જો આ મસ્ત છે, આમાં પેન્ટ આવશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. એની અંદર આ કલર છે લેરિયામાં ટમેટો કલર, એક આ કલર છે મર્ચન્ટા કલર અને એક આ કલર છે. આ બધી સ્મોલ સાઇઝની છે, મલ્ટી કલરમાં છે. હવે મીડિયમ સાઇઝ બતાવું છું તમને. મીડિયમ સાઇઝ, મીડિયમ સાઇઝની અંદર એક પીસ ખોલી દઉં છું. આ જો આ મીડિયમ સાઇઝમાં છે, એક આ અને એક આ છે મીડિયમમાં અને એક આ, ત્રણ પેટર્ન છે મીડિયમની અંદર. કોઈ પણ સાઇઝની ત્રણ પીસ લેશો એટલે તમને એક હજાર રૂપિયાના ત્રણમાં આપશું. એલ સાઇઝ બતાવું છું. જો આ ગળામાં એકદમ વર્ક છે અને હેવી પીસ જે આપણે ખોલ્યું હતું, આ હેવી પીસ છે. આ જોઈ લો, ત્રણસો ને પચાસ રૂપિયામાં એક એલ સાઇઝ ફરમો જોઈ લ્યો. ત્રણ એકી સાથે લેશો એટલે એક હજાર રૂપિયામાં. સાઇઝ વાર કલર બતાવી દઉં એટલે ચોઈસ કરવામાં કોઈને પ્રોબ્લેમ જ ન થાય, ઝડપથી ચોઈસ થઈ જાય. આ જોઈ લ્યો, આ એક સરસ છે લેરિયાવાળી, ગળામાં વર્કવાળી. આ જોઈ લો, એલ સાઇઝ બતાવી. હવે આપણે એક્સેલ સાઇઝ બતાવી દઈશું. લગડી પટ્ટાના દુપટ્ટા, નવરાત્રી છે તો એમાંય નવું કલેક્શન આવ્યું હતું, એને બતાવશું. એક્સેલ સાઇઝ બતાવી દઉં છું. આ જોઈએ એક્સેલ, એક્સેલની અંદર એક આ કલર છે, એક આ કલર છે, એક આ કલર છે, એક આ અને એક આ. આ બધા એક્સેલના કલર છે. હજાર રૂપિયામાં ત્રણ. હવે ડબલ એક્સેલ બતાવું છું. જો ડબલમાં એક આ છે, ડબલમાં એક જ સાઇઝ છે આપણી પાસે ડબલની અંદર, આ એક જ છે. આની અંદર વધારે પીસ જોતા હોય તો હાજરમાં હશે ત્યાં સુધી મળી જશે. ટ્રિપલમાં બતાવું. આ ટમેટી કલર જે વર્કવાળામાં હતું ને, એમાં ટમેટી કલર, એક આ મલ્ટી કલર, આ બધા ટ્રિપલના છે. એક હજાર રૂપિયાના ત્રણ અને સિંગલ પીસ લેશો એટલે ત્રણસો ને પચાસમાં. સરસ મજાની પેર એ લાઇનની કુર્તી અને એ પણ ગોળ કુર્તી આવશે અને પોકેટવાળી પેન્ટ. હવે આપણે લગડી પટ્ટાના દુપટ્ટા સેલમાં બતાવવાના છે તો પહેલાં સાડી બતાવી દઈએ.
આ જો એકદમ મસ્ત મજાની સાડીઓ સાતસો રૂપિયાના સેલની અંદર એકદમ સરસ આઈટમ છે. ચોલી બ્લાઉઝ હેવી કલેક્શનની બધી બે હજાર સુધીની રેન્જની સાડીઓ. વારંવાર રિપીટ કરીએ તો આ સાડી બહુ એટલે બહુ હાલે છે, એટલે એને આપણે બતાવી દેવાના છે. આ કલર છે એના, એની અંદર રાણી ગુલાબી કલર, એકદમ પોચું કાપડ આવશે બધાનું. એની અંદર આ ટમેટો કલર છે. આ જો લગડી પટ્ટાનો પાલવ આવશે, એક જ પીસ છે, સિલ્વર કલર, મસ્ત પ્રીમિયમ ચોઈસ હોય છે, એની ફેન્સી ચોઈસ હોય એના માટે બેસ્ટ આઈટમ. સાતસો રૂપિયાની અંદર બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે આપણી પાસે. આપણે કાલે મલ્ટી પાલવવાળી બતાવી હતી ને, એવી મલ્ટી પાલવવાળી બતાવીએ. આજે સેટ વાઇઝ માલમાં નવો માલ આપણે ખોલ્યો છે તો આપણે એને બતાવી દઈએ. મલ્ટી પાલવવાળી હેવી કલેક્શનની સાતસો રૂપિયામાં બે કલર છે એની પાસે, એક મરૂન એક રેડ, બે કલર છે આપણી પાસે આમાં. આ જો આપણે એકદમ હેવી ક્વોલિટી છે, ઘરના પ્રસંગમાં પહેરો ને તો એ બહુ એટલે બહુ મસ્ત લાગે એવી સરસ આઈટમ. પોચા કાપડમાં આખા આખા પીસ ખોલીને વ્યવસ્થિત બતાવી દઉં એટલે તમને જોવાની મજા આવે. આની અંદર ઝેરી લીલો કલર છે એક આપણી પાસે, એક બ્લુ કલર છે, એક પેરોટ કલર છે, એક મર્જન્ટા કલર, ઘણા બધા કલર છે આમાં, મરૂન કલર અને લાલ કલર છે. બધા સરસ સરસ કલર, બધો સેટ વાઇઝ માલ, કંપની ફ્રેશ સાડી, બે હજાર સુધીની રેન્જની સાડી આજે તમને સાતસો રૂપિયામાં મળવાની છે. એટલે પૂરેપૂરો લાભ લઈ લેવાનો છે, કારણ કે આ સ્ટોક વારંવાર નથી આવતો. અને પહેલાં આવ્યો ત્યારે બહુ બધા બહેનોએ લાભ લઈ લીધો હતો, બાકી રહી ગયા એ આજે લઈ લેજો. કોઈને લગ્ન પ્રસંગની ખરીદી કરવી છે, દેવા લેવામાં જોઈએ તો આવી સરસ સરસ સાડીઓ મળી જાય. આ મહેંદી કલર છે આખો, જો સરસ મહેંદી કલર છે. એની અંદર આપણી પાસે રાણી ગુલાબી કલર છે, આ જોઈ લો રાણી ગુલાબી, આ ઝેરી લીલો કલર છે, આ રેડ કલર છે અને મરૂન કલર. બધાય સરસ સરસ કલર, મસ્ત મજાની પેટર્ન ને મસ્ત મજાની વેરાયટી સેલના ભાવમાં.
વીટો ખોલો ને પાછો વીટો વારી મેલજો.
આ જોઈ લ્યો તમે, ચેક્સ વાળી પેટર્ન છે, આ એકદમ સરસ છે. ચેક્સ વાળી પેટર્ન પટોળા સ્ટાઇલની આખી સાતસો રૂપિયાની અંદર પટોળા સ્ટાઇલની પેટર્નો
એ દુપટ્ટા દુપટ્ટા
એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે
એના મેલે નવસો વાળા આવી ગયા. આપણે કઈ ઉતરે
સાતસો રૂપિયાની અંદર. આ જો દુપટ્ટા સાતસોમાં જ મૂકવાના છે.
સાતસો માં મેલવાની છે
મર્ચન્ટા કલર, રાણી ગુલાબી કલર અને ચેરી લીલો કલર અને બીટ કલર, બધાય મસ્ત કલર છે.
આપણે.
એકદમ સરસ નવી પેટર્ન આ વખતે આવી છે આપણી પાસે. બધું નવું કલેક્શન એટલે નવું, રોજ નવા નવા પાર્સલ ખોલીએ અને નવી નવી વેરાયટી બતાવીએ આપણે તમને બધું. જો આ બધા પોસ્ટર ખોલ્યા છે બધાના, આ પોસ્ટર પીસ વાળી સાડીઓ છે બધી, ખાસ કરીને કહી દઉં છું.
હવે આ ચેક્સ વાળી પેટર્ન બતાવી દઉં. આ પોચા કાપડમાં બહુ મસ્ત હાલે, ચોલી બ્લાઉઝ વાળી છે. ઘરના પ્રસંગમાં પહેરો તોય સરસ લાગે, કેમ કે સાતસો રૂપિયામાં આવી સરસ સાડીઓ ન જ મળે. એની અંદર કલર છે આપણી પાસે. હોલસેલમાં કોઈને જોતી હોય તો ક્વોન્ટિટીમાં મળી જાય, હોલસેલ ભાવમાં મળી જાય. આ ઝેરી લીલો કલર છે આપણી પાસે, આ બીટ કલર છે, આ મર્જન્ટા કલર છે. બધા સરસ સરસ અને નવા નવા કલર છે, તો લાભ લઈ લેજો આનો. ઘણી બધી પેટર્ન આવી આમાં આપણે, એટલે બધી પેટર્ન બતાવીએ છીએ. આ વખતે આપણી પાસે ખૂબ બધી ને જાજી બધી પેટર્ન આવી છે. આ જોઈ લો, મરૂન કલર, એનું બ્લાઉઝ અને એના કલર બતાવી દઉં. ઘાટા કલર છે એકદમ, ઝેરી લીલો, પર્પલ કલર એકદમ ઘાટો અને ટમેટી કલર, બધાય કલર સરસ છે. આ મરૂન કલર હતો, આ સરસ છે. લાઇટ કલર કોઈને ગમતો હોય તો એની અંદર એ મસ્ત મજાની પેટર્ન છે. સાતસો રૂપિયાની અંદર પાલવ અને બ્લાઉઝ ચોલી બ્લાઉઝ છે, એટલે બહુ મસ્ત છે. આ બીટ કલર એમાં આપણી પાસે મરચંટા અને બ્લુ, લાઇટ ડાર્ક રામા મરચંટા અને બ્લુ મરચંટા અને એક મરૂન મેન કલર છે આપણી પાસે એમાં, અને ટમેટી લાલ કલર એ છે. બધા કલર છે, રાણી ગુલાબી, એક એક કરીને બધા આવી ગયા. સરસ સરસ નવા નવા કલર, નવી નવી પેટર્ન અને નવી નવી વેરાયટી. ઝેરી લીલો કલર છે, ઝીણી ઝીણી બુટીમાં ઝેરી લીલો કલર છે. એનું બ્લાઉઝ એકદમ એટલે એકદમ મસ્ત બ્લાઉઝ છે. સાતસો રૂપિયાની અંદર બહુ એટલે બહુ મસ્ત મજાની પેટર્ન પેટર્નો જો, બધી હેવી હેવી પેટર્નો છે. એના કલર બતાવી દઉં. એક મરચંટા કલર છે એમાં, એક ઝેરી લીલો, સોરી ટમેટી લાલ કલર છે. ઝેરી લીલો તો આપણે ખોલીને બતાવી દીધો. નેવી બ્લુ કલરની અંદર બહુ ઓછા શેડ મળે. આ જો નેવી બ્લુ કલર એ છે, એકદમ સરસ વેરાયટીની અંદર. એનું બ્લાઉઝ બ્લાઉઝ જો ચોલી બ્લાઉઝ છે. એમાં કલર બતાવી દઉં. લાલ કલર છે, ઝેરી લીલો કલર છે, મરૂન કલર છે, ટમેટી કલર છે. બધાય નવા નવા કલર છે. હવે આપણે લગડી પટ્ટાના એક દાણી દુપટ્ટામાં કલર આવી ગયા છે અને સેલના ભાવમાં જ આપવાના છે. ખાસ કરીને નોટ કરી લેજો, સાતસો રૂપિયાની અંદર તો એ બતાવી દઈએ છે. સાડીમાં એક પેટર્ન બાકી રહી ગઈ છે. આ જો, અને આની અંદર સિંગલ પીસ જ છે આપણી પાસે. સાતસો રૂપિયામાં બ્લાઉઝ જો હેવી બધું છે, વિવિંગનું વર્ક.
ચાલે
લગડી પટ્ટાની અંદર એક દાણી દુપટ્ટા આપણે બતાવવાના છે. કલર બધા બતાવી દઉં. સાતસો રૂપિયામાં પ્યોર ગજી સિલ્ક આવશે. આ જો એક લીલો તો આપણે ખોલીને બતાવવાના છે. એક આ મરચંટા કલર છે, પર્પલ કલર છે, આ પર્પલ કલર
એ કે પાંચસો માં હાથ નો આપે.
પ્યોર લગડી પટ્ટો આવશે. જો ઓરિજિનલ એક દાણી સાતસો રૂપિયાની અંદર.
એનું
આ રામા કલર છે, એકદમ ડાર્ક રામા કલર છે. જો આ ડાર્ક રામા કલર, એની અંદર લાલ છે આપણી પાસે. લેવો એ લઈ લેજો લાલ કલરની. પછી નોરતામાં નવરાત્રી ઉપર બહુ શોર્ટેજ આવી જાય છે.
દોઢસો
આ જો આ લાલ, લાલની અંદર લાઇટ ડાર્ક બે શેડ છે. ડાર્ક શેડ બહુ મસ્ત છે. કોઈને થોડો લાઇટ જોતો હોય તો લાઇટ એ છે. મરૂન કલર છે, મરૂન કલર લગડી પટ્ટાની અંદર મરૂન કલર પ્યોરમાં છે. રાણી ગુલાબી સરસ પ્યોર એકદમ કાટો રાણી ગુલાબી છે. આ જુઓ તમે,
માની જોતો હવે તાર જોતો.
આ કાટો રાણી ગુલાબી છે. આ બીટ કલર છે, બીટ કલર જો એકદમ મસ્ત બીટ કલરમાં પ્યોર. મરજંટા કલર છે, સરસ એકદમ મસ્ત છે મરજંટા કલર. આ જોઈ લ્યો, આ પ્યોરમાં છે એકદમ. અને ચેરી લીલો કલર એકદમ. બધા દુપટ્ટા આ રીતના આવશે. આ જો સરસ મસ્ત મજાનું કલેક્શન આપણે આજે પણ બતાવી દીધું છે. રોજે રોજનું આપણું આવું કલેક્શનને જોતા રહેજો. જય માતાજી.